વાદળ વીજળી થવી ના જોઈએ, વરસાદ થવો ના જોઈએ અને સાથે સાથે ધૂળની ડમરી કે આંધી જેવું તુફાન એ દિવસે દેખાય તો પણ એ દનૈયું ફેલ અથવા તો નુકસાનકારક ગણવામાં આવે છે. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આજે આપણે એક એવા મુદ્દાની વાત કરવાની છે જેના વિશે તમે ગુજરાતના લગભગ કોઈ જ આગાહીકારના મુખેથી સાંભળ્યું નહીં હોય. ઘણા બધા ખગોળશાસ્ત્રી હશે, આગાહીકારો હશે અને વેધરના જાણકારો હશે, સાથે સાથે દેશી વિજ્ઞાન ઉપર આધાર રાખી અને ઘણી બધી માહિતી તમારા સુધી પહોંચાડતી હશે, જેમાં ઘણા બધા વિષયો છે, જેમ અખાત્રીજનો પવન છે, હોળીનો પવન છે, દેશી કસ કાતરા છે અને ઘણા બધા પશુ પક્ષીઓની ચેષ્ટા, જે કયો તે દેશી વિજ્ઞાનની અંદર ખૂબ મોટો ભંડાર ભર્યો છે. એમાંનો એક મુદ્દો જે છે તેના વિશે તમારી પાસે માહિતી જરૂર હશે, એના વિશે આગાહીકારો કીધું જરૂર હશે, પણ એમાં જે મહત્વની વાત છે એ દરેક આગાહીકાર ચૂકી જાય છે. માત્ર ને માત્ર બેઠો સરવાળો તમને આપી દે છે, એ છે ચૈત્રી દનૈયા. ચૈત્રી દનૈયા વિશે મિત્રો તમે ખૂબ સાંભળ્યું હશે, ઘણા બધા લોકોના મોઢેથી સાંભળ્યું હશે અને દેશી વિજ્ઞાનમાં રસ દાખવતા તમામ વડીલો જે છે એ તમારી સાથે એના વિશે વાત કરતા હશે. બારસો તેરસો વર્ષ પહેલા જે આને વિકસાવવામાં આવ્યું છે, ત્યાર પછી તેના દિવસો ને દિવસો અનુભવ કર્યા પછી અથવા તો તેનો એક તાળો મિલાવી અને તેના પરિણામો જોયા પછી તેનું રિઝલ્ટ આપવામાં આવે છે. હું આ બાબતે કેટલું માનું છું અને એના ઉપરથી કેટલો અંદાજ આપું છું એ હું વિડીયોના અંતમાં કહીશ, પણ મહત્વની વાત એ છે કે ચૈત્રી દનૈયા વિશે ઘણી બધી હજી અધૂરી માહિતી તમારા સુધી પહોંચતી હોય છે. ઘણા બધા લોકો પાસે પૂરેપૂરી માહિતી હોતી નથી. તો મિત્રો, આજે ચૈત્રી દનૈયાના તમામે તમામ મુદ્દાને અલગ અલગ રીતે સમજશું. ચૈત્રી દનૈયાની શરૂઆત ક્યારથી થાય છે અને કઈ રીતના એની શરૂઆત ગણવામાં આવે છે. સૌથી મહત્વની વાત મિત્રો અહીંયા આવે છે કે જ્યાં તમામ લોકો ભૂલ કરતા હોય છે, ચૈત્રી દનૈયાની ગણતરી કયા દિવસથી કરવી. તો ઘણા બધા લોકો તમને કહેશે, સામાન્ય જ વાત તમે પ્રશ્ન પૂછશો તો તમને એવી જ માહિતી મળશે કે ચૈત્ર વદ પાંચમથી ચૈત્ર વદ તેરસ સુધીના જે દિવસ છે એ ચૈત્રી દનૈયા ગણવામાં આવે છે. મિત્રો, આ માહિતી ઘણી ભૂલ ભરેલી છે, ઘણી ભૂલ ભરેલી છે. તમે સમજી લો કે પાંચમ બે આવી ગઈ તો તમે ચૈત્રી દનૈયાને તેરસ સુધી ના ગણી શકો, કારણ કે તો દસ દિવસ થઈ જાય. અને શરૂઆતથી જ પાંચમ બે પાંચમ હોય, આપણે તિથિની વૃદ્ધિ હોય, બે પાંચમ હોય તો તમે કઈ રીતના એની ગણતરી કરવામાં આવશે?
તો એક દિવસ વધારાનો ગણાઈ જશે, અથવા પહેલા દિવસથી ગણવું કે પાછળના દિવસથી ગણવું. ઘણા બધા લોકો કહે છે કે પાછળની જે પાંચમ છે ત્યારથી ગણવું, જેથી કરીને તેરસ સુધી નવ દિવસ પૂરા થાય છે. આપણે નવ નક્ષત્રો ચોમાસા દરમિયાન હોય છે તેના વિશે તો આ માહિતી નથી. હકીકતમાં માહિતી એવી છે કે ચૈત્રી દનૈયાની શરૂઆત જે દિવસે સૂર્યોદય સમયે મૂળ નક્ષત્ર હોવું જોઈએ. આ નક્ષત્રની જે અત્યારે વાત કરી રહ્યો છું એ એક દિવસ પૂરતું હોય છે, જેને ચંદ્ર નક્ષત્ર કહેવામાં આવે છે. ચંદ્ર નક્ષત્ર જ્યેષ્ઠ નક્ષત્ર પૂરું થાય ત્યાર પછી મૂળ નક્ષત્ર હોય છે અને સવારે સૂર્યોદયના સમયે પાંચમના દિવસે હોય તો પાંચમના દિવસથી શરૂઆત કરવાની હોય છે, અને જો એ છઠના દિવસે સૂર્યોદય સમયે મૂળ નક્ષત્ર હોય તો ચૈત્રી દનૈયાનો પહેલો દિવસ છે એ છઠથી ગણવામાં આવશે. ઘણી બધી તમે ડાયરી જોશો, તમે તારીખ વાર પ્રમાણેની ડાયરી છે તેની અંદર ઉલ્લેખ કરી દેવામાં આવે છે કે અઢાર તારીખે ચૈત્રી દનૈયા શરૂઆત થાય છે બે હજાર પચીસના વર્ષ માટે. પરંતુ મિત્રો આ હકીકત સત્ય નથી, કારણ કે મૂળ નક્ષત્ર જે છે એ પછી પાછળના સમયમાં છે, સવારના સમયે સૂર્યોદયના સમયમાં અઢાર તારીખે નથી, ઓગણીસ તારીખે મૂળ નક્ષત્ર છે સૂર્યોદય સમયે. તો જે ઓગણીસ તારીખ છે ત્યારે પહેલું દનૈયું ગણવામાં આવશે અથવા તો એ પહેલા નક્ષત્રનું અનુમાન ગણવામાં આવશે. હવે મિત્રો આ થઈ વાત કે ચૈત્રી દનૈયાની ગણતરી કેવી રીતના કરવી. હવે તમારે મૂળ નક્ષત્રથી શરૂઆત થઈ ગઈ હોય તો સળંગ નવ દિવસ ગણવાના હોય છે. તિથિની વૃદ્ધિ હોય કે તિથિનો ક્ષય હોય, જે દિવસે નવ દિવસ પૂરા થાય, તેરસના થાય, ચૌદસના થાય કે બારસના થાય, આગલા દિવસે પૂરું થાય કે પાછલા દિવસે, એ નવ દિવસ સતત ગણવાના હોય છે, જે આપણે નક્ષત્ર વિજ્ઞાન પ્રમાણે માનતા હોઈએ છીએ. હવે તેની ગણતરી શું હોય છે તો ખાસ કરીને મિત્રો અહીં યાદ એ રાખવાનું છે કે દનૈયાના દિવસે વાદળ વીજળી થવી ના જોઈએ, વરસાદ થવો ના જોઈએ અને સાથે સાથે ધૂળની ડમરી કે આંધી જેવું તુફાન એ દિવસે દેખાય તો પણ એ દનૈયું ફેલ અથવા તો નુકસાનકારક ગણવામાં આવે છે. અને જેની ચોમાસા દરમિયાન જે તે નક્ષત્ર વખતે જે પંદર દિવસનું જે નક્ષત્ર હોય છે એ નક્ષત્રના પંદર દિવસની અંદર એ પ્રમાણેની અસર જોવા મળે છે. આ રીતનું એક અનુમાન લગાવવામાં આવે છે. તો ચૈત્રી દનૈયાની શરૂઆત જે છે મૂળ નક્ષત્રથી કરવી અને ત્યાર પછીથી ગણતરી કરવી. આ વર્ષે બે હજાર પચીસના વર્ષમાં આપણે જે ગણતરી કરી રહ્યા છીએ અલગ અલગ લોકોના અલગ અલગ અનુભવ હોય છે, પણ હકીકતમાં વસ્તુ આવી છે તો આપણે ઓગણીસ તારીખથી પહેલું દનૈયું ગણવાનું રહેશે. દનૈયું સફળ રહ્યું એવું ક્યારે માનવામાં આવે છે કે સારું દનૈયું ગયું છે તો એકદમ ગરમીનો માહોલ હોય, તાપ પડવો જોઈએ, ઝાકળ વર્ષા પણ સવારના સમયે ના થવી જોઈએ, વાદળ પણ ના થવા જોઈએ, ગાજવીજ જેવો વરસાદ કે કાંઈ પણ ના થવું જોઈએ અને છેલ્લે મેં જેમ કહ્યું ધૂળની આંધી ડમરીઓ પણ ના ઉડવી જોઈએ, વાવ વંટોળ પણ ઓછો હોવો જોઈએ. માત્ર ને માત્ર લૂ લાગતી હોય અને ગરમીનો માહોલ હોય તો એ દનૈયું ખૂબ સારું ગણવામાં આવે છે. અને ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી વચ્ચેનું જે ટેમ્પરેચર જો એ દિવસે હોય તો એ દનૈયું ખૂબ સારું રહ્યું એમ કહેવામાં આવે છે. અને જ્યારે વાદળ દેખાતા હોય કે વીજળી થતી હોય કે વરસાદ થયો, આવું જ્યારે દનૈયું ફેલ જાય છે તો એને એમ કહેવાય છે કે દનૈયું ફેલ ગયું છે. અને તેના અનુમાન પ્રમાણે એ પંદર દિવસ ચોમાસા દરમિયાન જે નક્ષત્ર આવતું હોય તે નક્ષત્રમાં એનું નુકસાન જોવા મળે છે. ચૈત્રી દનૈયા પ્રમાણેના જે નવ નક્ષત્ર છે એ નવ નક્ષત્રની વાત કરીએ તો સૌથી પહેલું જે દનૈયું છે એ મૃગશર નક્ષત્રથી, એટલે મૃગશીર્ષ નક્ષત્રથી એની ગણતરી કરવાની હોય છે. એ દિવસે એનું પહેલું નક્ષત્ર હોય છે. બાકીના નક્ષત્રોની વાત છે આપણે આગલા વિડીયોમાં પૂરી પૂરી કરશું. તો આ હતી ચૈત્રી દનૈયાની સંપૂર્ણ વાત. તમે પણ સમજી વિચારીને જેનું અનુમાન લગાવતા રહેશો. આપણે ચૈત્રી દનૈયામાં હું પર્સનલી અનુમાન નથી લેતો અને ખાસ કરીને તેનું વધારેમાં વધારે મહત્ત્વ હું નથી લેતો. તેના સિવાયના જે બીજા તમામ પરિબળો હોય છે, જેમાં કસ કાતરા હોય, એ તમામને ખૂબ મહત્ત્વ આપું છું. પણ ચૈત્રી દનૈયાના જે આ નવ દિવસ છે એ મારા હું માનું છું કે સત્યની નજીક રહેતા હોય છે, કારણ કે એનું સંપૂર્ણપણે આપણે પ્રકૃતિ ઉપર, સંપૂર્ણપણે આપણા હવામાન ઉપર, ભવિષ્યમાં થનારી તમામ ઘટના ઉપર એની અસર જરૂરથી રહેતી હોય છે. પણ હું અત્યાર સુધી એ બાબતે ખાસ વધારે મહત્ત્વ આપી અને એનો રેકોર્ડ લઈ અને એ પ્રમાણેના અનુમાન હજી સુધી મેં નથી આપ્યા. તો આ એક ચોખવટની વાત કરી હતી કે હું વધારે પડતું મહત્ત્વ ચૈત્રી દનૈયા ઉપર વધુ ધ્યાન નથી આપતો. તે સિવાયના તમામ પેરામીટરો જે છે આપણે પરિબળો જોતા હોઈએ છીએ તો એ તમામ હવામાનની અપડેટને ખાસ ધ્યાનમાં રાખતા હોય, પણ ચૈત્રી દનૈયા પૂરતો હું બહુ ખાસ ઓછું ધ્યાન આપું છું અથવા તો એનો ખૂબ અભ્યાસ ઓછો રાખું છું. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.